નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મોડાસા ખાતે આવેલ બાજકોટ ગામે આવેલ દેવરાજ ધામમાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. આજરોજ અષાઢી બીજ હોય, બીજના દિવસે દેવરાજ ધામમાં આવેલ રામાપીરના દરબારમાં માલપુર તાલુકાના વાવડી, રાસાપુર તેમજ માલપુર તાલુકાના અને ગામડાઓમાંથી મોટી સંખ્યામાં અલખ ધણીના રથ સાથે પગપાળા પ્રવાસ કરી અલખ ધણીના દર્શન કરવા શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. આ ધામમાં લોકો શ્રદ્ધાનો અનોખો ઉત્સાહની સાથે સાથે આજે બીજના દિવસે ભજન કીર્તન તથા આ ધામમાં રામાપીરના આખ્યાન પણ થાય છે, તેમજ શ્રદ્ધાળુઓ માટે પ્રસાદી પણ વ્યવસ્થા દેવરાજ ધામમાં થાય છે. Gaurishankar Patel, I seven news Gujarati, Aravalli.
અમારા ગામ આવેલ લાલજીના પાડિયાથી બે હજાર બારથી નેજા ઉત્સવ દેવરાજ ધામે અમે દર વર્ષે જઈએ છીએ અને ગામના લગભગ બેથી ત્રણ હજાર પબ્લિક જોડે આવે છે અને આનંદ માણીએ છીએ. બસ.